Audio Jungle.
MTV news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું મહેન્દ્રસિંહ રાઠોડ. હવે દિવસભરના સમાચારો પર એક નજર કરીએ. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વરસાદના માહોલ વચ્ચે રોડ ઉપર ઠેર ઠેર ગાબડા પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યાની રાવ ઉઠવા પામી છે. વરસાદ પડતાની સાથે જ રોડના કામની ગુણવત્તા બહાર આવી જવા પામી છે. રોડ કરવાના પ્રથમ જ ચોમાસામાં રોડ ઠેર ઠેર તૂટી જતા વાહન ચાલકોની ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. તેમજ રોડના કામમાં આચરવામાં આવેલી ગેરરીતિ છતી પડતી હોય તેમ બહાર આવી રહ્યું છે. ઘણી વખત રોડ ઉપરથી પસાર થતા વાહનો ગાબડાઓના કારણે બ્રેક મારતા એકબીજા સાથે અકસ્માત થવાની ઘટનાઓ બહાર આવી છે. હવે રોડની ગુણવત્તા કેટલી છે તે રોડના ગાબડા ઉપરથી જ ખ્યાલ આવી જાય છે. MTV news, Sabarkantha.